વડોદરા શહેર ભાજપ દ્વારા રાજ્યકક્ષાના મંત્રી મનીષાબેન વકીલનો અભિવાદન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમ વડોદરાના કારેલીબાગ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. શહેર ભાજપ દ્વારા ચિક્કીથી મનીષાબેન વકીલની તુલા કરી અનોખું અભિવાદન કરવામાં આવ્યું. મનીષાબેન વકીલે જાહેરાત કરી છે કે આજથી મારું સ્વાગત મોમેન્ટો, હાર કે બુકેથી ન કરવું. સ્વાગત ચીકી, મિલેટ ફૂડ્સ, નોટબુકથી કરવામાં આવ્યું. ચીકી આંગણવાડીમાં બાળકોને, મિલેટ ફૂડ્સ સગર્ભા મહિલા અને કિશોરીઓને આપવામાં આવશે.
અમારા શહેરવાડી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રીમતી મનીષાબેન વકીલ જેને રાજ્યકક્ષાના મંત્રીશ્રી બનાવવામાં આવ્યા છે. એમાં પણ મહિલા અને બાળ કલ્યાણનો સ્વતંત્ર હવાલો સાથે અને સામાજિક કલ્યાણ અધિકારિતા વિભાગના પણ એમને મંત્રીશ્રી બનાવવામાં આવ્યા છે. એ બદલ વડોદરા શહેરના બધા કાર્યકર્તાઓ દ્વારા અભિવાદન સમારોહનો કાર્યક્રમ કારેલીબાગ સ્વામિનારાયણ મંદિર ખાતે આજે આયોજિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ આયોજિત કરવાનો મુખ્ય આશય સૌ કાર્યકર્તાઓને અભિવાદન કરવાનો એક મોકો મળે, સૌ કાર્યકર્તાઓને મનીષાબેનને શુભકામનાઓ પાઠવવાનો મોકો મળે, અભિનંદન પાઠવવાનો મોકો મળે અને હંમેશા ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે આવા કોઈ પણ અભિવાદન એ સૌ કાર્યકર્તાઓના અભિવાદન છે, એટલા માટે આ પરંપરા પ્રમાણે આ કાર્યક્રમનું આયોજન થયું છે.
વડોદરા મહાનગર દ્વારા જે અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યું છે અને સૌ કાર્યકર્તાઓને ખૂબ આભાર વ્યક્ત કરું છું. મહિલા બાળ વિકાસના મંત્રી તરીકે પણ એક જવાબદારી મારી એ છે કે બાળકોને અને જે પ્રેગ્નન્ટ બહેનો છે, કિશોરીઓ છે, ક્યાંય કુપોષિત ન રહી જાય એ માટે થઈને પણ આજેથી એ નિર્ણય લેવામાં આવ્યો છે કે કોઈ પણ કાર્યક્રમ હોય, ફૂલ કે શોલથી ના સ્વાગત કરવામાં આવે, કોઈ મૂર્તિ ના આપવામાં આવે, કોઈ એવું મોમેન્ટો ના હોય, પણ ચીકી હોય, મિલેટ્સ હોય, તો એ જે કંઈ પણ હશે એ બધી જ અમે એક આંગણવાડીમાં પહોંચાડીશું અને આંગણવાડીથી બાળકોને મળે, પ્રેગ્નન્ટ બહેનોને બને, કિશોરીઓને મળે એની વ્યવસ્થા પણ કરવામાં આવીશું. તો આજે આ તુલા જે કરી છે એ ચીકીની તુલા કરી છે અને ખરેખર કાર્યકર્તાઓને આભાર વ્યક્ત કરું કે આટલી સુંદર એમણે વિચાર કરીને ચીકીની સાથે સાથે મિલેટ્સની પણ વ્યવસ્થા, બુક્સની પણ વ્યવસ્થા, જે બુક્સ મળશે એ પ્રાઇમરી કે સેકન્ડરીના બાળકોને કામ લાગશે.